HIMMATNAGAR ખબરમાં આપનું સ્વાગત છે. ધરતી આબા બિરસા મુંડાની 150મી જન્મજયંતિ જનજાતિ ગૌરવ દિવસ તરીકે ઉજવવામાં આવી. અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંધ ગુજરાતના નેજા હેઠળ 23 નવેમ્બર 24ના રોજ ગુજરાતના તમામ તાલુકાઓમાં જનજાતિ ગૌરવ દિવસ તરીકે ધરતી આબા બિરસા મુંડાની 150મી જન્મજયંતિની ઉજવણી કરવામાં આવી. રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંધ સાબરકાંઠા દ્વારા આઠ તાલુકામાં જનજાતિ ગૌરવ દિવસની ઉજવણી ઉત્સાહભેર કરવામાં આવી. ભગવાન બિરસા મુંડા જન્મજયંતિ નિમિત્તે શાળા, કોલેજ, હાઈસ્કૂલ તેમજ આદિજાતિ છાત્રાલયમાં કાયૅકમ યોજી બાળકો, યુવાનો, કન્યાઓ, શિક્ષક મિત્રો તેમજ સમાજના વિવિધ અગ્રણીની ઉપસ્થિતમાં બિરસા મુંડાની જીવન ગાથા દ્વારા તેમને કરેલ સમાજ ઉત્કર્ષ માટેની સંધષૅ ગાથા, અંગ્રેજ સરકાર સામે કરેલ ચળવળ તેમજ જનજાતિ અને અન્ય સમાજ માટે થતા અત્યાચાર, અન્યાય સામે લડત ચલાવી તેમના અદમ્ય સાહસ અને પરાક્રમી પ્રવૃત્તિઓનો વાર્તાલાપ કરી. આ વાર્તાલાપ સમાજ સુધી પહોંચાડવા રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંધ દ્વારા અપીલ કરવામાં આવી. આ કાયૅકમને સફળ બનાવવાનું આયોજન રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંધ સાબરકાંઠાના તમામ સંવગૅ પ્રતિનિધિઓ દ્વારા કરવામાં આવ્યું હતું. રિપોર્ટર મોહમ્મદ શફી તામડિયા.
ફોટો તમને દેખાય છે એ ક્રાંતિકારી જનનાયક બિરસા મુંડા, એમને આદિવાસી લોકો ભગવાન કહે છે. શું કહે છે? ભગવાન, બરાબર. એ ભગવાન તરીકે આમને આપણે માનીએ છીએ. તો આવા બિરસા મુંડાનો જન્મ જયંતિ અને એ પણ 150 વર્ષ, કેટલા? 150 વર્ષ. આમનો જન્મદિવસ એટલે 15 નવેમ્બર. એટલે 15 નવેમ્બરે આખા ભારત વર્ષમાં આપણે બિરસા મુંડાનો જન્મદિવસ ઉજવીએ છીએ. પણ આ વખતે એમને 150 વર્ષ પૂરા થાય છે, એટલે 150 વર્ષની જન્મ જયંતિ નિમિત્તે આપણી સંસ્થામાં આજે આ વિશેષ રૂપે જન્મ જયંતિ ઉજવવા માટે આપણે એકત્ર થયા છીએ. ત્યારે આપણા વડીલ અને આરએસએસનું એક ટ્રસ્ટ પણ ચાલે છે, તેના આદરણીય મહેશભાઈ, એવા જ આદરણીય પંકજભાઈ, મારા સાથી દીપેશભાઈ, આપણા બેન શ્રી સ્વીપર અને તમે જે આતુરતાથી સાંભળી રહ્યો છો એ મારી દીકરીઓ. હવે આપણે ફક્ત ને ફક્ત આજે બિરસા મુંડા વિશે થોડીક વાત કરીએ. તો બિરસા મુંડા એમને ધરતી આબા કહે છે. ધરતી આબા એટલે શું? ભગવાન બિરસા મુંડા જન્મ જયંતિ એ આખા દેશમાં ઉજવાય છે અને કાલે વિશેષ રૂપે આપણા શિક્ષણ મંત્રી કુબેર ડિંડોર એ પંચમહાલ જઈ અને ઉજવવાના છે.
એમનો જન્મ 15 નવેમ્બર 1875ના દિવસે થયો છે. ભારત દેશ એટલે મહાપુરુષોની પુણ્યભૂમિ. એવા જ એક યુગ પુરુષ એટલે ભગવાન બિરસા મુંડા. એમની જન્મ જયંતિ એટલે કે 15 નવેમ્બર એ સમગ્ર જનજાતિ સમાજ માટે અત્યંત ગૌરવનો દિવસ છે. સંપૂર્ણ ભારતમાં આ દિવસને જનજાતિ ગૌરવ દિવસ તરીકે હર્ષોલ્લાસ અને શ્રદ્ધાપૂર્વક ઉજવણી કરાય છે દર વર્ષે. ભગવાન બિરસા.